Banaskantha જિલ્લાના કાંકરેજમાં શિહોરીમાં નકલી ઇન્ડિયન આર્મી બનીને લોકો સાથે લાખોની ઠગાઈ કરનાર શખ્સ ઝડપાયો છે. આ શખ્સે પોતાને આર્મી જવાન બનાવી નોકરી અપાવવાની લાલચ આપી અનેક લોકોને છેતર્યા હતા. શિહોરી પોલીસ દ્વારા આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠાના શિહોરી કાંકરેજ વિસ્તારમાં નકલી આર્મી જવાન બનીને ઠગાઈ કરતો એક શખ્સ પોલીસના હાથે ઝડપાયો છે. શિહોરીમાં હેર કટિંગનો વ્યવસાય કરતા કનુભાઈ પુરુષોત્તમભાઈ નાઈએ ફરિયાદ નોંધાવી હતી કે આરોપી વિક્રમસિંહ દશરથસિંહ બોડાણા, જેઓ રહે વાસણા, તાલુકો પાલનપુર, પોતે ભારતીય સેનામાં નોકરી કરતો હોવાનું કહી નકલી આઈડી કરીને કાર્ડ બનાવી આરોપીએ આર્મીમાં નોકરી અપાવવાની લાલચ આપી ટુકડે ટુકડે કુલ રૂપિયા 2,53,000 રોકડા અને એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 2,80,000ની ઠગાઈ કરી હતી. આ મામલે શિહોરી પોલીસ સ્ટેશનમાં પાર્ટ ગુનો નંબર નોંધી અને તે મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હાલ police sub inspector HL Thakar દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. છેલ્લા સમયમાં નકલી આર્મી તરીકે ખોટી ઓળખ બતાવી લોકો સાથે ઠગાઈના બનાવો વધતા જતા લોકોમાં ચિંતા ફેલાઈ છે. પોલીસે નાગરિકોને સાવચેત રહેવા માટે પણ અપીલ કરી છે. જો કે નકલી ઓળખ અને ખોટી લાલચ આપનારા તત્વોથી સાવધાન રહેવા માટે પોલીસની અપીલ કરવામાં આવી છે. આવા કિસ્સામાં તરત નજીકના પોલીસ મથકે જાણ કરવા માટે અનુરોધ પણ કરવામાં આવ્યો છે. માનસી ચૌહાણ સાથે bureau report, today Gujarati news.